70 વર્ષ કરતાં વધુ સમયથી અનેકો નાના ભૂલકાઓને ગીતાનું જ્ઞાન, શ્લોક અને સનાતનની પરિભાષા સમજાવતું વડોદરાનું સંસ્કાર મંડળ. 70 વર્ષ કરતાં પણ જૂની સનાતન ધર્મની વ્યાખ્યા તેમજ ગીતાનું જ્ઞાન, મનાચી શ્લોક વગેરે નાના ભૂલકાઓમાં સંસ્કારનું દીપ પ્રજ્વલિત કરતી સંસ્થા એવી સંસ્કાર મંડળ 1954માં ગુરુવરી અન્ના ગોડબોલે દ્વારા આ સંસ્કાર મંડળની સ્થાપના કરવામાં આવી હતી. વડોદરાનું નામ રોશન કરતા સંસ્કાર મંડળના વિદ્યાર્થીઓએ સનાતન ધર્મના સર્વોચ્ચ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત દક્ષિણ ભારતના શારદા પીઠમાં સંસ્કાર મંડળના 7 વિદ્યાર્થીઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ગત વર્ષ 2022માં પણ મંડળના 3 વિદ્યાર્થીઓ ત્યાં પરીક્ષા માટે ગયા હતા, જ્યાં તેમણે પણ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ગુજરાત માટે પ્રથમ જ ઘટના એવી બની છે. આ વર્ષે 8 વર્ષના બાળક અને સંસ્કાર મંડળના વિદ્યાર્થી પરીક્ષા આપી છે અને 21,000નું ઇનામ પ્રાપ્ત કર્યું છે. સનાતન ધર્મનું પવિત્ર ગ્રંથ એટલે ભગવદ્ ગીતા કંઠસ્થ કરવા માટે 2થી વધુ વર્ષ લાગતા હોય છે, જ્યારે એક વર્ષ સંપૂર્ણ શ્લોકની પ્રેક્ટિસ એટલે કંઠસ્થ કરવામાં જાય છે. એમ મળી 3થી 4 વર્ષ સંપૂર્ણ ભગવદ્ ગીતાને કંઠસ્થ કરવામાં લાગતા હોય છે. ત્યારે 8 વર્ષના બાળકે આ સિદ્ધિ પ્રાપ્ત કરી સૌ કોઈનું મન મોહી લીધું છે. સંસ્કાર મંડળમાં ભણી ચૂકેલા વિદ્યાર્થીઓ જ નવા વિદ્યાર્થીઓને સનાતન ધર્મનું જ્ઞાન, જેમ ગીતા કંઠસ્થ કરવા, મનાચી શ્લોક, ગીતાના શ્લોક એવા અનેકો સનાતન સંસ્કાર આપીને ધન્યતા અનુભવી રહ્યા છે.
સંસ્થા 70 વર્ષથી કાર્યરત છે. 1954માં ગુરુવર્ય અણ્ણા ગોડબોલેજીએ આ સંસ્થાની સ્થાપના કરી અને આજનો પ્રસંગ અતિ મહત્ત્વનો છે. જે રીતે શંકરાચાર્ય સ્થાપિત શારદા પીઠમમાં સંસ્કાર મંડળના 7 વિદ્યાર્થીઓએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. પાછળ 2022માં પણ મંડળના 3 વિદ્યાર્થિનીઓ ત્યાં ગયા હતા પરીક્ષા માટે અને એમણે પણ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે, જે ગુજરાતમાં પ્રથમ જ વાર આવું ઘટના બની છે. અને આ વખતે તો 8 વર્ષના બાળકે આ પરીક્ષા આપી છે અને 21,000નું ઇનામ પ્રાપ્ત કર્યું છે.
मेरा नाम अनय अमित दुगल है। मैं कंपटीशन के लिए श्रृंगेरी मठ गया था और उधर मुझको पहला क्रमांक मिला है। गीता भगवत गीता में मुझको पहला नंबर मिला है और उसमें मैंने बहुत मेहनत की है। मैं संस्कार मंडल का सबसे छोटा विद्यार्थी हूँ और मैंने सारे श्लोक कंठस्थ किए हैं।